એમએસ યુનિવર્સિટીની હોસ્ટેલ પાસેના ગણેશનગરમાં છાપો મારી સ્ટેટ વિજિલન્સની ટીમે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. બુટલેગરો સામે બિનઅસરકારક ખાકીના પ્રતાપે ગુજરાતમાં વ્યસન મુક્તિની વાતો માત્ર કાગળ ઉપર જ રહી છે. ગાંધીના ગુજરાતમાં બુટલેગરો સક્રિય છે, પણ હાઈટેક ટેકનોલોજીથી સજ્જ પોલીસ દારૂ મામલે મૂક પ્રેક્ષક બની રહે છે. સ્થાનિક એજન્સીઓની કુંભકર્ણની નિદ્રા સ્ટેટ વિજિલન્સની ટીમના છાપાથી ઉઘડે છે. એમએસ યુનિવર્સિટીના હોસ્ટેલ પાસેના ગણેશનગરમાં સ્ટેટ વિજિલન્સની ટીમે છાપો માર્યો હતો. અર્જુન ઠાકોર દારૂનો ધંધો બેરોકટોક રીતે ચલાવતો હતો. સયાજીગંજ પોલીસ મથકના અંદાજે પાંચસો મીટર દૂર આ દારૂનો વેપલો થતો હતો. સ્ટેટ વિજિલન્સે બુટલેગરના મકાનમાંથી વિદેશી શરાબના જથ્થા સાથે એકને ઝડપ્યો હતો અને વિદેશી દારૂ અને એક ઇસમને સયાજીગંજ પોલીસના હવાલે કર્યો હતો. ગણેશનગર ઝૂંપડપટ્ટીમાં બુટલેગરે પીવીસી પાઇપોમાં વિદેશી દારૂ છુપાવી દીધો હતો, છતાં તપાસ ટીમે શોધી કાઢ્યો હતો. મોનિટરિંગ સેલે વિદેશી દારૂની એકસો છન્નું બોટલો અને રોકડ સહિત કુલ એંસી હજાર સાતસો પંચોતેરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એકની ધરપકડ કરી હતી અને એકને વોન્ટેડ જાહેર કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.